નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Dipak voice ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, હવે આપણે વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ વિશે જાણવા માટે વિડિયોને અંત સુધી જોવા વિનંતી. તો મિત્રો, ચાલો આપણે અધૂરી રામાયણ પૂર્ણ કરીએ. પાંચ. સુંદરકાંડ. સુરસાએ હનુમાનજીની કસોટી કરી અને તેમને સક્ષમ અને શક્તિશાળી શોધીને તેમને આશીર્વાદ આપ્યા. રસ્તામાં હનુમાનજીએ છાયા પકડનાર રાક્ષસનો વધ કર્યો અને લંકીની પર હુમલો કરીને લંકામાં પ્રવેશ કર્યો. તે વિભીષણને મળ્યો. જ્યારે હનુમાનજી અશોકવાટિક પહોંચ્યા ત્યારે રાવણ સીતાને ધમકાવી રહ્યો હતો. રાવણના ગયા પછી ત્રિજટાએ સીતાને સાંત્વના આપી. જ્યારે તેઓ એકલા હતા ત્યારે હનુમાનજી સીતાને મળ્યા અને તેમને રામની વીંટી આપી. હનુમાનજીએ અશોકવાટિકાનો નાશ કર્યો અને રાવણના પુત્ર અક્ષય કુમારનો વધ કર્યો. મેઘનાથે હનુમાનને સાપની ફાંસીમાં બાંધીને રાવણના દરબારમાં લઈ ગયા. રાવણના પ્રશ્નના જવાબમાં હનુમાને પોતાને રામના દૂત તરીકે ઓળખાવ્યો. રાવણે હનુમાનજીની પૂંછડીમાં તેલમાં ડૂબાડેલું કપડું બાંધીને તેને આગ લગાડી. તેના પર હનુમાનજીએ લંકા બાળી. હનુમાનજી સીતા પાસે પહોંચ્યા. સીતાએ તેને પોતાની બંગડીઓ આપીને વિદાય આપી. તેઓ પાછા સમુદ્ર પાર આવ્યા અને બધા વાંદરાઓને મળ્યા અને બધા પાછા સુગ્રીવ પાસે ગયા. હનુમાનજીના કામથી રામ અત્યંત પ્રસન્ન થયા. રામ તેની વાંદરાઓની સેના સાથે સમુદ્ર કિનારે પહોંચ્યા. બીજી તરફ વિભીષણે રાવણને રામ સાથે દુશ્મની ન રાખવા માટે સમજાવ્યું. આના પર રાવણે વિભીષણનું અપમાન કર્યું અને તેને લંકામાંથી હાંકી કાઢ્યો. વિભીષણ રામના રક્ષણમાં આવ્યા અને રામે તેમને લંકાનો રાજા જાહેર કર્યો. રામે સમુદ્રને માર્ગ આપવા વિનંતી કરી. જ્યારે રામની વિનંતી સ્વીકારવામાં ન આવી ત્યારે રામ ગુસ્સે થયા અને તેમના ક્રોધથી ડરીને સમુદ્ર પોતે રામને વિનંતી કરીને આવ્યા અને તેમને નળ અને નાઇલ દ્વારા સેતુ બનાવવાનો ઉપાય જણાવ્યો. છ. લંકાકાંડ. લંકાકાંડ એ વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ અને ગોસ્વામી તુલસીદાસ દ્વારા લખાયેલ શ્રી રામચરિત માનસનો એક ભાગ, કાંડ અથવા સોપાન છે. જાંબવનના આદેશ પર નલ અને નીલ ભાઈઓએ વાનર સેનાની મદદથી સમુદ્ર પર પુલ બનાવ્યો. શ્રી રામે શ્રી રામેશ્વરની સ્થાપના કરી અને ભગવાન શંકરની પૂજા કરી અને પોતાની સેના સહિત સમુદ્ર પાર કર્યો. સમુદ્ર પાર કરીને રામે પડાવ નાખ્યો.
પુલ બંધ થવાના અને રામના સમુદ્ર પાર કરવાના સમાચારથી રાવણ અત્યંત દુઃખી થયો. મંદોદરીએ તેને રામ સામે દ્વેષ ન રાખવા સમજાવવાનો પ્રયાસ કર્યા પછી પણ રાવણનો અહંકાર દૂર થયો નહીં. અહીં રામ પોતાની વાનર સેના સાથે સુબેલ પર્વત પર રહેવા લાગ્યા. અંગદ રામના દૂત તરીકે લંકામાં રાવણ પાસે ગયો અને તેને રામનું શરણ લેવાનો સંદેશો આપ્યો, પરંતુ રાવણ રાજી ન થયો. સાત. યુદ્ધકાંડ. જ્યારે શાંતિ માટેના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા ત્યારે યુદ્ધ શરૂ થયું. લક્ષ્મણ અને મેઘનાદ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. શક્તિ બાણના હુમલાથી લક્ષ્મણ બેભાન થઈ ગયા. હનુમાન પોતાની સારવાર માટે સુષેન વૈદ્યને લાવ્યા અને સંજીવની લાવવા ગયા. જાસૂસ પાસેથી સમાચાર મળતા જ રાવણે હનુમાનના કામમાં વિઘ્ન લાવવા કાલનેમીને મોકલ્યો, જેને હનુમાન દ્વારા મારવામાં આવ્યો. દવાની ઓળખ ન હોવાને કારણે હનુમાન આખો પર્વત લઈ ગયા અને પાછા ફર્યા. રસ્તામાં ભરતે હનુમાનને રાક્ષસ હોવાની શંકા કરીને તેને તીર મારીને બેભાન કરી નાખ્યા, પરંતુ સત્ય જાણ્યા પછી તેણે હનુમાનને બાણ પર બેસાડીને લંકા પરત મોકલી દીધો. દવા આવવામાં વિલંબ થતો જોઈ રામે બબડાટ શરૂ કર્યો. યોગ્ય સમયે હનુમાન દવા લઈને આવ્યા અને સુષેનની સારવારથી લક્ષ્મણ સ્વસ્થ થઈ ગયા. રાવણે કુંભકર્ણને યુદ્ધ માટે જગાડ્યો. કુંભકર્ણે પણ તેમને રામનો આશ્રય લેવાની નિષ્ફળ સલાહ આપી. યુદ્ધમાં કુંભકર્ણને રામના હાથે સર્વોચ્ચ શક્તિ પ્રાપ્ત થઈ. લક્ષ્મણે મેઘનાદ સાથે યુદ્ધ કરીને તેને મારી નાખ્યો. રામ અને રાવણ વચ્ચે ઘણા ભયંકર યુદ્ધો થયા અને અંતે રામ દ્વારા રાવણનો વધ થયો. લંકાનું રાજ્ય વિભીષણને સોંપ્યા પછી રામ સીતા અને લક્ષ્મણ સાથે પુષ્પક વિમાનમાં સવાર થઈને અયોધ્યા જવા રવાના થયા. આઠ. ઉત્તરકાંડ. ઉત્તરકાંડ એ રામકથાનું સમાપન છે. રામ સીતા, લક્ષ્મણ અને સમગ્ર વાનર સેના સાથે અયોધ્યા પરત ફર્યા. રામનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ભરત સહિત દરેકમાં આનંદ છવાયો. રામનો રાજ્યાભિષેક વેદ અને શિવની સ્તુતિ સાથે થયો હતો. વાંદરાઓને વિદાય આપવામાં આવી હતી. રામે લોકોને ઉપદેશ આપ્યો અને લોકોએ આભાર વ્યક્ત કર્યો. ત્યારે લોકોએ સીતાના ચરિત્ર પર આરોપ લગાવ્યો અને રામે લોકો માટે સીતાનો બલિ ચઢાવ્યો.
યજ્ઞ પછી સીતા વનમાં ગઈ અને મહર્ષિ વાલ્મીકીના આશ્રમમાં રહેવા લાગી. તે સમયે તે ગર્ભવતી હતી. સમય આવ્યો ત્યારે ચારે ભાઈઓને બે બે પુત્રો હતા. જ્યારે લવકુશ મોટો થયો ત્યારે તે પોતાની માતા માટે ન્યાય મેળવવા અયોધ્યા આવ્યો, પરંતુ લોકોની ઈચ્છાને કારણે સીતાને ફરીથી પરીક્ષા માટે બોલાવવામાં આવી અને તેની પરીક્ષા આપ્યા બાદ તે પૃથ્વી માતા સાથે વિલીન થઈ ગઈ. કાલના વચનને લીધે રામે લક્ષ્મણનો ત્યાગ કર્યો અને જ્યારે તેમના પુત્રો મોટા થયા ત્યારે તેમણે તેમની વચ્ચે રાજ્યનું વિભાજન કર્યું અને રામરાજ્ય એક આદર્શ બની ગયું. વિશેષ, મૂળ વાલ્મીકી રામાયણમાં કોઈ ઉત્તરકાંડ નથી. યુદ્ધની ઘટના સહિત માત્ર છ બનાવો છે. ઉત્તરકાંડ પાછળથી ઉમેરવામાં આવ્યો છે. ભારત પર આરબ આક્રમણ પહેલા કલકત્તામાં મળેલી અંદાજિત છ થી કે પાંચ મીટર સદીની રામાયણ હસ્તપ્રતમાં માત્ર ચાર કાંડ છે અને તેમાં અગ્નિપરીક્ષા અને ઉત્તરકાંડ નથી. તમે જાતે રામાયણ વાંચીને સૌથી વધુ ભૂલો અને ભેળસેળ શોધી શકો છો. તો મિત્રો, આવા નવા વિડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. અંત સુધી.